આજે આપણે શિયાળુ સ્પેશિયલ વાનગી બનાવીશું. તો આપણે આ વાનગીમાં શું શું સામગ્રી ઉમેરવાની છે તે હું તમને બતાવીશ. સૌપ્રથમ આપણે કઢાઈમાં એક ગોળનો ટુકડો લઈશું અને તેમાં ઘી ઉમેરી લઈશું. ઘી આપણે 2 ચમચી જ લેવાનું છે અને પછી ગોળ અને ઘીનો પાયો નથી કરવાનો, આપણે એકદમ નોર્મલ એને ગરમ કરી દેવાનું છે. હવે આપણે તેમાં કાજુ, બદામ, અખરોટનો પાવડર ઉમેરીશું. આપણે તેમાં સૂંઠ, ગંઠોડા પાવડર આ પણ ઉમેરીશું. આ બધી જ વસ્તુને આપણે એકદમ મિક્સ કરી લેવાની છે. હવે આપણે તેમાં ખસખસ પણ ઉમેરીશું. બધી વસ્તુ બરાબર મિક્સ થઈ જાય પછી તેને આપણે કઢાઈમાં થોડું 2 મિનિટ સુધી થવા દેવાનું છે અને આપણે તેને એક કોઈપણ વાસણમાં નીકાળી લેવાનું છે. તમે જોઈ શકો છો કે હવે આપણું આ મિશ્રણ બનીને તૈયાર છે અને આ વાનગી આપણને ઉધરસ, ખાંસી, શરદી આ બધામાં ખૂબ જ રાહત આપે છે અને આનાથી આપણને શરદીમાં પણ આરામ મળે છે અને શિયાળામાં ખૂબ જ ખવાય છે. આ રાત્રે સૂતી વખતે ખાઈને સૂઈ જવાનું હોય છે. આનાથી આપણને ઘણા બધા ફાયદા થાય છે.
રાધાના શબ્દ શબ્દ તું, બામન રામ બુદ્ધ તું. ઓ કામણગારા ગ્વાલા, રાધાના શબ્દ શબ્દ તું, બામન રામ બુદ્ધ તું. ઓ કામણગારા ગ્વાલા, રાધાના શબ્દ શબ્દ તું, બામન રામ બુદ્ધ તું. ઓ કામણગારા ગ્વાલા, રાધાના શબ્દ શબ્દ તું, બામન રામ બુદ્ધ તું.